હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ વિડીયો ઘણા સમય બાદ બનાવવા જઈ રહ્યો છું. આજના વિડીયોની વાત કરીએ તો ધ્યાનો દીકરીને આજે મારે સાચવવાનો વારો આવ્યો છે. દાદી અને મારે સાચવવાનો વારો આવ્યો છે. આજે મારે રજા હતી અને ધ્યાનો દીકરીની મમ્મીની પણ એક્ઝામ શરૂ છે. અત્યારે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં લાસ્ટ સેમિસ્ટર છે, તો તેની એક્ઝામ છે. એનો સમય છે 2:45થી 6 વાગ્યાનો ટાઈમ છે. તો ધ્યાનો દીકરી 1 વર્ષને 1 મહિનાની થઈ ગઈ છે અને પેલી કહેવત છે કે ગોળ વિના સૂનો કંસાર, તેમ મા વિના સૂનો સંસાર. એટલે દીકરી કે દીકરો કે કોઈ પણ હોય તેનું બાળકને સાચવવું બહુ મુશ્કેલ થઈ જતું હોય છે. અત્યારે તમે જોઈ શકો છો, આ ધ્યાનો દીકરી છે ને મારા હાથમાં પણ રહેતી નથી. ઓ બેટું,
એ પડે હું કર્યું? પડી
ધ્યાનો દીકરી, ના, ધ્યાનો દીકરી મારા હાથમાં પણ રહેતી નથી અને નીચે જવા માટે તોફાન કરી રહી છે કે મારે નીચે જવું છે, નીચે જવું છે.
તોફાન કર્યું.
તો ચાલો આપણે ધ્યાનુને નીચે મૂકી દઈએ છીએ. ધ્યાનો દીકરી નીચે આવી ગઈ. હવે ધ્યાનો દીકરી રમવા વર્ગી પડી છે. તમને વિડીયો બતાવું છું, પરંતુ આ ઉપરથી આપણને શીખવા પણ મળે છે કે પેલી કહેવત એકદમ સાચી હતી કે ગોળ વિના સૂનો કંસાર, તેમ મા વિના સૂનો સંસાર.
ચજો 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 બેટી. મેચ મેચ મેચ. ઊભા બોલી જવાય, બોલી જવાય.
તેવી જ ઘટના અમારે થઈ છે. તે ધ્યાનો દીકરીને છે ને 3 કલાક સાચવવી પડતી હોય છે, તો પણ ઘણું મુશ્કેલ થઈ જતું હોય છે.
ઊભા પડી જો મારું
પરંતુ અમારી ધ્યાનો દીકરી છે ને આમ તો રડતી નથી, હેરાન કરતી નથી, થોડી સમજદાર છે એટલે ખાસ રડતી નથી.
બ્લોક વિડીયો જોજો.
1 કલાક અડધો કલાક જેટલું તો સૂઈ રહે છે. પછી આજુબાજુમાં બાળકો છે તેમની સાથે રમે છે અને દાદી સાથે રમે છે. અને એટલામાં તો 6 વાગે એટલે મમ્મી આવી જતી હોય છે, એટલે ધ્યાનો ખુશ થઈ જતી હોય છે.
મમ્મા મમ્મા છે, પપ્પા ગીત વગાડે.
તો આપણે ગમે તેમ પણ પિતા ગમે તે કરતો હોય, પરંતુ એક બાળકને સાચવવાની જવાબદારી માતાની હોય છે.
દેનું પપ્પા ગીત વગાડે. આ હે
પિતા કરતાં નાના બાળકને માતા પ્રત્યેની સહાનુભૂતિ વધારે હોય છે. તેથી માતા જે બાળકને વાલ કરતી હોય છે અને
હય પડી જાય અંદર આવો.
જે વહાલ કરતી હોય છે અને જે સાચવતી હોય છે તે પિતાથી સાચવી શકાતું નથી હોતું. અને પિતા કરતાં પણ માતાને વધુ મહત્ત્વ આપતું હોય છે બાળકો. તો ચાલો વ્લોગમાં બન્યા રહો, આગળ વિડીયો બતાવું છું. ત્યાંનું તોફાન કરી રહી છે, તો જુઓ વિડીયો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ધ્યાનું છે ને અત્યારે બ્લોગ વિડીયો ઉતારવો છે ધ્યાનું ને, તે ધ્યાનું છે ને આ ફોન માગે છે અને ફોગ લઈ લે છે. હા બેટું, ડીંગુ ડીંગુ ક્યાં ગયો? ડીંગુ અલે શ્યામ, અલે અલે બેટી, એ બેટી પપ્પાનો. નમસ્કાર મિત્રો, એક કહેવત છે ને કે ગોળ વિના મોડો કંસાર તેમજ મા વિના સૂનો સંસાર, તેવી જ વાત અમારી આજે થઈ ગઈ છે. અમારે ધ્યાનો દીકરી છે, ધ્યાનો દીકરી 1 વર્ષની છે અને ધ્યાનો દીકરીની મમ્મી હાલ જેઓની સેમેસ્ટર લાસ્ટ સેમેસ્ટરમાં છે બીએ, તેમાં તેની એક્ઝામ શરૂ છે તો પેપર લખવા માટે ગઈ છે. અને કહેવત છે ને કે માતા વગર બાળકને સાચવવું બહુ મુશ્કેલ હોય છે. તમે ગમે જેટલા એના માટે ગમે જેટલા રમકડા આપો કે ગમે જેટલો વાલ કરો, પરંતુ એ દીકરી એ માતા સાથે જ રમતી હોય છે અને હરતી હોય છે. તો તેથી આજે અમારે ધ્યાનો દીકરીને સાચવવાનો વારો આવ્યો છે, મારો વારો આવ્યો છે અને ધ્યાનુને દાદીને ધ્યાનુને સાચવવાનો વારો આવ્યો છે. દાદી, તમે શું કહેવા માગશો ધ્યાના વિશે? 3 કલાક ધ્યાનો રાય છે?
ધ્યાનું 4 વાગે ઊંઘે તો 5, 5:30 ઉઠે અને અડધો કલાક સુધી રમે એટલામાં એની મમ્મી 6 વાગે આવે.
હા, ધ્યાનો વિતાડે છે?
ના, ધ્યાનું કઈ વિતારતી નથી, રમે છે ધ્યાનું. ડાયો છોકરો છે.
ધ્યાનો ડાહી છે?
ડાયો છોકરો છે મારો, પોપટ જેવો છે.
હા, તો હમણાં 2 પેપર ગયા તો કેવું લાગે છે? ધ્યાનું હેરાન કરે છે તમને?
ના, ધ્યાનું તો હેરાન જ નથી કરતી ને રમે છે, વિતારતી જ નથી.
એવું છે એમ ને?
દાદી જોડે તો બહુ મજા આવે છે.
અને બીજા કોઈ છોકરા હોય તો હેરાન કરે ને બહુ?
હા, બીજા હેરાન કરે પણ ધ્યાનો મારો ડાયો છે એટલે હેરાન ના કરે દાદી.
એવું છે એમ ને?
હા, ડાયો દીકરો છે દાદી.
આ તમે જોઈ શકો છો ધ્યાનું છે ને લાડ કરે છે દાદી જોડે, એ દાદી રમાડે છે, કેવું કેવું કરે છે.
ઓહો,
ધ્યાનું હમણાં જ ઉઠી ધ્યાનુને ક્રેકઝેટ ખવડાવ્યું, થોડું દૂધ પીવડાવ્યું, અડધું બિસ્કિટ ખવડાવી દીધું, ધ્યાનુને ભૂખ સંતોષી દીધી, ધ્યાનુનું બોલો ભરાઈ ગયું.
અલે લો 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 લો.
એટલે મારે ચેક દીકુ શું કરો છો?
એ
હે બેટુ, આય હાય હાય, આજે પપ્પાને રજા છે એટલે પપ્પાને સાચવવાનો છે, ધ્યાનુને વાળો આવી ગયો છે. આહા, આ ધ્યાનુના કાકી છે, જેઓ ડાકોરમાં નર્સમાં નોકરી કરે છે. તેઓ ધ્યાનો માટે સ્પેશિયલ 100 રૂપિયાની ગાડી લાવેલા, કોલેજ ગાડી છે, એ વર્દીમાં ફરવા માટે કામ લાગતી હોય છે. ધ્યાનુને છે, ધ્યાનુ પપ્પા તો બસ ચલાવે છે, તો ધ્યાનુ નાની ગાડી ચલાવવાની છે. વાહ વાહ ધ્યાનુ બેટા ગાડી લઈને જાય છે બેટા. ગાડી ચલાવો નીચે નીચે આમ ચલાવવાની બેટા, ઊંધી ના પાડવાની. આમે પામ.
જાઓ જાઓ, ગાડી લઈ લો.
જા દે, જા દે,
હા, ગાડી લઈ લો ગાડી.
જવા દે, જવા દે, ધક્કો મારો,
જા દે, જવા દો. હા, અલા આને તો ઊંચી કરી નાખી આખી.
ધક્કો મારવાનો તેનું જાય.
જાનો પછી આપણે બીજું ટીંગુ ક્યાં જ્યું? ગુગો ગુગો ખકડાવો. આ મારા ધ્યાનોને બધું મટીરિયલ છે. ધ્યાનોને કેટલા રમકડા લાવ્યા છે, ઢગલો રમકડા લાવ્યા છે. આ એનું ધ્યાનોને ઘૂઘરું છે. પછી બીજી એક ગાડી આવી, બતક ભાઈ, બતક આવ્યું છે, બતક. પછી આ બીજો ફુવારો છે ધ્યાનુનો. પછી ધ્યાનુ માટે દડો પપ્પા રાણી મોલમાંથી લાવેલા 100 રૂપિયાનો દડો. ધ્યાનનો દડો ક્યાં છે બેટા?
માં માં બીટુ ગલા હું આ સમજો લેને ગાડી ચલાવી બીટુ બીટુ
ATM, પપ્પાનું ATM છે બેટું. હા ધ્યાનો બેટા, આ બધા છોકરા તોફાન કરે છે તે ધ્યાનો જોઈ રહી છે. બધા રમે છે, મસ્તી કરે છે. ધ્યાનો બેટી જુઓ, આ બધા રમકડા ધ્યાનોના રમકડા છે. ધ્યાનો ગાડી ક્યાં છે બેટા? ગાડી તારી? એ પપ્પુ, એ ધ્યાનો દીકરી છે ને રડતી હતી તો ધ્યાનો દીકરી માટે લાવ્યા છે નૂડલ્સ લાવ્યા છે. ધ્યાનોને નૂડલ્સ ભાવે છે, નૂડલ્સ લાવ્યા છે. મમ ખાવાનું છે બેટા? લાવો, ચલો પપ્પા ખોલી આપે, લાવો, અહીં લાવો, ડેડીને આપી દો. હા
ખાના જોડા મારો ચલો ડાયો છે.
અમારા ધ્યાનો દીકરીને છે ને બિસ્કીટ, મોનેકો, ક્રેકઝેટ અને નૂડલ્સ ભાવે છે. અત્યારે મમ્મી તો નથી એટલે છે ને ધ્યાનો દીકરીને રડવા ના દેવાય, ધ્યાનો દીકરીને રમાડવી પડે, એટલે માટે ધ્યાનો દીકરી માટે નૂડલ્સ લાવ્યા છે. ધ્યાનો દીકરી નૂડલ્સ ખાય છે. ધ્યાનો મમ કા છે? મમ મમ કેવું લાગે છે બેટા? મતન લાગે છે? મતન. એટલે મિત્રો છે ને ધ્યાનો દીકરીને છે ને સાચવવી બહુ મુશ્કેલ થઈ જાય છે. પેલી કહેવત એકદમ સાચી છે કે ગોળ વિના સૂનો કંસાર, તેમ મા વિના સૂનો સંસાર. આ તો મા છે તેમ છતાં પણ જો સાચવવું પડતું હોય તો આવું થતું હોય છે, તો પછી જે નાના બાળકોને મા ના હોય તેમની દશા શું થતી હોય છે અને તેમને સાચવવા બહુ મુશ્કેલ બની જતા હોય છે. એકો મમ ખાવ, મમ ખાવ, મમ આઈ બેટા, આઈ જાઓ મમે. જો ચીપકલી આવી જો બેટા, ચીપકલી આવી જઈએ. આઈ લે, આઈ લે, આઈ લે, મમ ખાઈ જા, મમ મારી ચીપકલી ખાઈ જાય મમ.
उन चोरों की खूब खबर ली मोटे थानेदार ने, मोरों को भी खूब नचाया जंगल की सरकार ने। उन चोरों की खूब खबर ली मोटे थानेदार ने, मोरों को भी खूब नचाया जंगल की सरकार ने। नानी तेरी मोरनी को मोर ले गए, बाकी जो बचा था काले चोर ले गए।
ચાલો મિત્રો, ધ્યાનુની મમ્મી આવી ગઈ છે. આ જો એક મા પોતાના બાળકને કેટલો વાલ કરે છે, કેટલો પ્રેમ કરે છે.
મારો દીકરો છે, મારું ધ્યાન.
હા, ધ્યાનુની મમ્મી પેપર લખીને આવી ગઈ છે.
મારું
પેપર કેવું ગયું?
સારું તું મસ્ત. ઓ બેટુ, ઓ બેટા, શું થયું?
હે,
મારી તું તને દાદીએ, પપ્પાએ મારી?
આ જો મમ્મા અને દીકરી વાતો કરે છે.
ઓ ફોન કર, મમ્મા ક્યાં છે? ઓ બેટું, શું થયું?
હમ. જ.